શું મિત્રો, લોકો લંડનમાં પણ ઉધાર માગે છે? તમને વળી એમ થશે કે હું કેવી વાત કરું છું કે લંડનમાં તો કોઈ ઉધાર માંગતું હશે? તો મારા વાલા, ચાલો હેડો, આજે તમારી માટે છે ને ફરી એક ફ્રેશ કહાની લઈને આવ્યો છું જે અમારી શોપમાં બનેલી છે. અને અમે જેને ઉધાર આપ્યું હતું ને એ ઇન the end અમે જ્યારે એની પાસે પૈસા માગે છે ને ત્યારે એ વ્યક્તિ અમારી સાથે શું કરે છે ને, આજે હું એની કહાની લઈને આવ્યો છું. ને અમને ખરેખર છે ને ઉધાર આપવાની, એટલે કે એ કસ્ટમરને ઉધાર આપવાની અમને ભૂલ કેટલી મોંઘી પડે છે ને એ પણ વાત કરવાનો છું. તો મિત્રો, આ કહાની છે ને અમારી એ શોપમાં લગભગ 2 વર્ષ પહેલાં બનેલી હતી. અને આ જે customer ખરો ને એ અહીંયા બોર્ન થયો છે, અહીંની ભાષા બોલે છે. મારે વધારે બહુ ક્લિયરિફિકેશન નથી આપવું કોઈની, કોણ કેવો દેખાય છે ને એના પર. તો એ બા અહીંયા એનો જન્મ અહીંયા જ થયો હોય છે UKમાં. તો હવે એ છે ને અમારી શોપમાં રેગ્યુલર શોપિંગ કરવા આવતો હતો. જે બી રોજના 5-10 પાઉન્ડ શોપમાં આવીને ખર્ચે, એને જે બી લેવાનું હોય એના કામની વસ્તુ. અને એ માણસ છે ને રોજ અમારી સાથે એટલી બધી મસ્તી કરે આવીને, અને સાથે સાથે તમે એને જો મળો ને જ્યારે એ શોપમાં આવો તો એને તમે એને મળો ને તમને એમ જ લાગે કે આના જેવો કોઈ માણસ જ નથી, આ માણસ તો છે ને તમારી માટે જાન પણ આપી દે એવો માણસ હતો. ખરેખર હસમુખ તે વખતની વાત છે. બિગિનિંગમાં જ્યારે અમારા શોપમાં એ ધીરે ધીરે મીન્સ શોપિંગ કરવા રોજ આવતો હતો. પછી શું થાય છે, ધીરે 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 થોડા રિલેશન અમારી સાથે બનાવે છે ને પછી છે ને એ ઉધાર માગવાનું ચાલુ કરે છે. હવે ઉધાર એટલે પહેલાં કેવું કે 1 પાઉન્ડનું લઈ જાય, 2 પાઉન્ડનું લઈ જાય, એટલે આ રીતે ઉધાર લઈ જાય પછી દર વીકે આપી દેતો હતો. તો આ સિલસિલો છે ને થોડા મહિના સુધી તો ચાલે છે. અને પછી શું થાય છે, એક દિવસ એને છે ને જે એની લિમિટ હોય છે, અમે એની છે ને 20 પાઉન્ડ લિમિટ કરી હતી કે ભાઈ દર વીકે તારે 20 પાઉન્ડનું શોપિંગ કરવાનું અને 20 પાઉન્ડ આપી દેવાના અને પછી તારે બીજું બધું ફરી પાછું લઈ જવાનું. તો પછી છે ને એક દિવસ એના 20 પાઉન્ડ થયા હતા ને, તો એ કે મારે છે ને હોલિડેઝ કરવા માટે જવું છે, પણ મારા બધા પૈસા છે ને શોપિંગમાં પતી ગયા છે, એટલે મારે થોડું વધારે વધારે ઉધાર જોવે છે. એટલે એને જે બી અમુક વસ્તુ લઈ જવાની હોય ને ખાવાની ને પીવાની, તો એ વસ્તુ માટે એને છે ને અમારી પાસે વધારે ઉધાર માગ્યું. તો અમે એને લગભગ છે ને 100 પાઉન્ડ જેટલું ઉધાર આપ્યું. હવે ઉધાર આપ્યું એટલે થોડા દિવસ તો હોલિડે ગયો, એટલે આપણને એવું કે નહીં આવે, કદાચ હોલિડેથી હજુ નહીં આવ્યો હોય, નહીં આવ્યો હોય, કારણ કે આપણે બહુ ડિટેલમાં એને પૂછ્યું ના હોય ને કેટલા કેટલા દિવસ માટે જવાનો છે. પછી છે ને એક વીક જાય છે, 2 વીક જાય છે, પછી અમે બી થિંક કરીએ છીએ કે આમ customer રોજ આવતો હતો હોલિડેઝ પરથી, હવે તો આવી જવો જોઈએ ને, મહિનો કોઈ ના આવે, 2 મહિના ના આવે. એને લગભગ છે ને 3થી 4 મહિના થઈ ગયા અને એ માણસ છે ને અમારી શોપ પર આવ્યો નહીં. અને એ પાછો છે ને ઓલવેઝ એની ગર્લફ્રેન્ડ સાથે જ આવે. એ ને એની ગર્લફ્રેન્ડ બંને સાથે જ અમારી શોપમાં આવે ને બંને અમારી સાથે મસ્તી કરે અને શોપિંગ કરીને એમની વસ્તુ જે લેવાની એ લઈને પાછા એમના ઘરે જતા રહે. તો હવે છે ને 3-4 મહિના આ વાતને વીતી જાય છે અને પછી એ વ્યક્તિ છે ને અમને રસ્તા પર જતો દેખાય છે, એટલે અમારી શોપ પાસેથી પસાર થતો દેખાય છે. એટલે અમે શું કરીએ છીએ, એ ઓપોર્ચ્યુનિટી જેવી અમને મળે છે ને એટલે અમે એને બોલાવીએ છીએ, બૂમ પાડીએ છીએ, એનું નામ જે હતું એનાથી બૂમ પાડી, અને જોરથી નહીં, એટલે નજીકથી નજીક, એટલે કારણ કે એવો ઇન્સિડન્સ થઈ ગયો ને કે અમે બી બહાર જ હતા એ ટાઈમે. તો એને બૂમ પાડી તો એ માણસ ઊભો રહ્યો, બધું જ કર્યું. અને પછી અમે જેવી પૈસાની વાત કરીને તો તમે માનો નહીં, એ માણસે અમારી પર એટલો ગુસ્સો કર્યો છે, એટલો ગુસ્સો કર્યો છે ને, એમ જ લાગે કે જાણે શું કહેવાય એની એવું જ લાગે કે એની વાઈફ સાથે આપણને પકડી લીધા હોય ને એવું લાગે. તો મારી હારો તો એટલો બધો ગુસ્સો કર્યો ને પછી અમે તો શોપમાં આવી ગયા અને એને એ તો પાછો આમ બોક્સિંગ જેવું કરવા માંડ્યો કે ભાઈ આવી જા, આવી જા, આવી જા. એટલે અમે છે ને એને ધીમે રહીને અંદર શોપમાં લઈ આવ્યા, જેથી કેમેરામાં ફૂટેજમાં આવે. તો કે શોપમાં આવ્યા પછી બી બંધ ના થાય. હવે એને એટલી બધી ચચરીને એની પાસે પૈસા માગ્યા ત્યારે તમે માનો ને એની વાઈફ હતી ને જે, એને શું કર્યું, જેટલી બી વસ્તુ કાઉન્ટર પર પડી હતી ને એ બધી જ વસ્તુ કાઉન્ટરથી નીચે નાખી દીધી. અને પછી શું કરવા માંડી, જેટલું બી એને દેખાયું ને આજુબાજુ કાઉન્ટરની આસપાસ બધી જ વસ્તુ એને તોડફોડ ચાલુ કરી દીધી. તોડફોડ એટલે આમ હાથ મારે ને એટલે બધી જ વસ્તુઓ વેરવિખેર થઈ ગઈ અને નીચે ફ્લોર પર જ બધું પડી ગયું. હવે આવું બધું થયું અને પેલો પાછો આવી જા, આવી જા, આવી જા, એવી ધમકી બતાવે કે ચાલ હેડ હું જોઈ લઉં તને. તો પછી હવે અમને આપણે તો ઓબ્વિયસલી ખબર જ છે ને તમને, એક તો આપણી પાસે અહીંનો પાસપોર્ટ હોય ને એટલે આપણે થોડું સાવચેતી રાખવી પડે. કોઈ ગમે તે દાદાગીરીમાં એટલે કે એનું ઓકે ઓકે ઓકે, ભલે ને એમને એવું લાગે કે આ ડરપોક છે, પણ એ રીતે કરીને જતા કરવા પડે, નહીં તો પછી વિઝાના ઇસ્યુ થઈ જાય. તો આવું કર્યું એટલે પછી અમારી પાસે એક જ ઓપ્શન હતો. અમે શું કર્યું, પોલીસને ફોન કર્યો. હવે પોલીસને ફોન કર્યો ને એટલે પોલીસ આવી અને પોલીસે બધી પૂછપરછ કરી. તો અમે બધું જ પોલીસને કીધું શું શું થયું, એને બી કીધું. એટલે બે પોલીસવાળા હતા, એક પોલીસવાળાએ એને પૂછપરછ કરી, એક પોલીસવાળાએ અમને પૂછપરછ કરી. પછી જે બી નિર્ણય આવ્યો ને પછી પોલીસવાળાને અમે કીધું કે જો અમારી પાસે ફૂટેજ છે, જો શું થયું છે, કશું નહીં, એના પૈસા બાકી હતા. અને એને એવું જ ચાલુ કર્યું, એને જ આવીને અબ્યુઝ કરવાનું ચાલુ કર્યું. તો કેમેરામાં પકડાઈ ગયો કે આઈ જા, આઈ જા, બોક્સિંગ કરતો બતાવતો હતા ને એ બધું થયું ને. એટલે પોલીસવાળાએ જોઈએ ફૂટેજ એટલે એને ખબર પડી કે ભાઈ વાંક પેલાનો છે. અને પોલીસવાળો આવ્યો ત્યારે બી એ માણસ એટલો જ અગ્રેસિવ હતો, કારણ કે અહીં બોર્ન થયેલો, અહીં જન્મ થયેલો, એટલે અમુક લો સુધી ખબર જ હોય એમને કે ભાઈ પોલીસ શું કરી શકશે, કારણ કે એવું કરી જ ચૂક્યા હોય, ભલા લોકો જેલમાં બી જઈને આવ્યા હોય. તો પોલીસ એને પૂછપરછ કરે છે ને તો પછી અને અમને બી કહે છે, તો પછી અમને એવું કહે છે કે તારે શું કરવું છે એની સાથે, તારે એને શોપમાં બેન કરવો છે, તારે એના ઉપર કેસ કરવો છે, કે પછી તારી કોઈ નુકસાની થઈ એના તારે પૈસા પાછા જોવો છે. તો પછી અમે નિર્ણય લીધો કે એમ બી જો એ આમાં શું છે, એ ટ્રબલ મેકર જ હતો. તો અમે વિચાર્યું કદાચ જો કશું કરીએ અને પછી કદાચ એ જેલમાંથી છૂટી બૂટીને આવે ને ફરી પાછો ઇસ્યુ કરે, એના કરતાં બેટર છે આ ઇન્સિડન્ટને છે ને અહીં જ પૂરો કરી દઈએ. તો અમે પોલીસને ખાલી એટલું જ કીધું, એને એવું કહી દો કે અમારી શોપમાં પાછો આવે ના, અને કોઈ બી વ્યક્તિ હોય એનો ફ્રેન્ડ હોય કે કોઈ બી ફેમિલી ફ્રેન્ડ્સ હોય એની સાથે બી ના આવે. એટલે અમારી શોપમાં એ બિલકુલ દેખાવું ના જોઈએ અને જો દેખાશે તો અમે ફરી પાછો તમને ફોન કરીશું. તો પોલીસવાળા એ વાતથી અગ્રી થઈ ગયા, પેલો બી અગ્રી થઈ ગયો. અને પછી પેલો <laughs> પાછા હવે આટલું બધું તોડફોડ કરી છે ને, ફરી પાછો આવીને કે "I didn't mean it" કે અંદર આવીને કે "I didn't mean it" કે, અને પછી આપણી હાથ મિલાવે તો અમે હાથ બાથ એની સાથે મિલાયો નહીં. અને મારી હારો એટલું બધું નુકસાન કરી ગયો તે દિવસે અને કામ વધાર્યું તે અલગ. તો મિત્રો, એવું છે કે લંડનમાં બી તમે જેવું સમજો છો ને કે ઇન્ડિયામાં જેવું ઉધારી નહીં ચાલતી, અહીં બી ઉધારી બહુ ચાલે. અને લાગે એવું તમને અહીંના ઉધારિયા પાછા બહુ સ્માર્ટ હોય તમને અહીં તો તમારાથી કશું જ થાય નહીં. ઇન્ડિયામાં તમે ગમે તે કરીને તમારા પૈસા કઢાયેલો, અહીં તો કશું નહીં, નહીં જ કાઢવાના. એટલે આવું થયું. પેલું કેવું, ધર્મનું કામ કરતાં ધાડ પડી, એવું થયું તે દિવસે. તો મિત્રો, હવે તમે બી જો ફ્યુચરમાં કંઈક આવું થાય ને, શોપમાં કામ કરતા હોય કે તમારી પોતાની હોય, થોડો સંયમ રાખવાનો, ચાલ્યા કરે, નાનું મોટું નુકસાન થયા કરે ને આવી ઉબેટો તમને મળ્યા કરે. તો મિત્રો, હવે તો બસ તમે એક જ કહું વસ્તુ કહું છું, તમારે જો આવા નવા નવા કિસ્સા જાણવા હોય અને એકદમ ઓરિજિનલ, એકદમ ઓરિજિનલ જે થશે એ જ તમને કહીશ, કોઈ ડ્રામાસ્ટિક એમાં ફેરફાર નહીં હોય. હા, થોડુંક સ્ટોરી લાંબી તમને એવું લાગશે, પણ હવે મારે ઇન્સિડન્ટ આખો તમને કહેવો જ પડે. એટલે જો તમારે આવા બધા રિયલ ઇન્સિડન્ટ લંડનની શોપના જોવા હોય ને, તો મારા વાલા મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાથે સાથે જો તમને આજનો વિડીયો પણ પસંદ આવ્યો હોય ને, તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે મારા વાલા, મેં પાછળ જે વિડીયો બનાવ્યા છે જુઓ, તમે ફ્યુચરમાં આવવાના હોય કે પછી હજુ હમણાં જ લંડનમાં આવ્યા હોય ને, તો એ વિડીયો જઈને જોજો, તમને ખરેખર ઉપયોગી સાબિત થશે. કારણ કે આપણે છે ને બધાને અવેર કરવાનું જ કામ કરીએ છીએ, જાગૃતતાનું જ કામ કરીએ છીએ કે જેથી કોઈ આપણો ગુજરાતી કોઈ જગ્યાએ ફાલતુ રીતે ફસાય ના. હવે આપણે પાછા લંડનની જાણકારીવાળા વિડીયોમાં ફરીથી મળીશું મિત્રો, ત્યાં સુધી બે હાથ જોડીને અરે દિલથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.